ભાઈ હેડો, આગળ આવો, થોડા આગળ આવો.
મારી વગારના લેબડાની મારી નરેશ ભુવાની વો શિકોતર અખત આવો. એ મારો લાડ ન લડો મણાવો.
ખરું ખરું.
મારા તેરસના મેળા ભરનારી એ બોલી બોલી ન બનાવનારી આવો.
ખરું ખરું.
મા ધન તન ધન તારા મુગેરા અવતાર એ મારી જોગીઓના જમાતની શિકોતર આવો.
ખરું ખરું.
મારી વઘારની માતાએ બનાવ્યું જગતમાં કોઈ ના બનાવ. એ મારા રોણી સાપના રૂપિયા આવો.
એ હું માતા એવી
મળી મળી.
કે કુમાર મારા શીખો તો રખત તો ભગવાન એવું કહે છે
મળી.
તો બોલી બોલીને કરીએ છીએ
બોલી બોલી, સાચી વાત છે મારી.
અને કઈ વગાડી ના લઈએ છીએ.
ખરું ખરું મારી.
સોના મને ચાલતા નહીં.
ખરું મળી. હા કરો ભાઈ, બે જણા.
અને જે આલું છું એ સમય કદાચ ભોખી ભોખીને આલું છું, ટાઈમ નિશાન મારીને મારીને આલું છું.
ખરું મળી. ખરું મળી.
તે હું પરણશી બોલી એ હું આજ કદાચ દિલીપે પડીએ હવું કેસ.
હા માળી, સાચી વાત છે માળી.
કોઈ કહેવું હોય તો કે, કોઈ જોણવું હોય તો જોણા, પણ ઘર ધણીને જોણ્યું તો મારા ઘેર તો કદાચ બે કન્યા આવી આવી કે ના આવી?
માળી માળી. આઈ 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 માળી, આઈ માળી.
હા, એટલે ચકોને કદાચ આ ભૂરો બે કોમ કરતા તો હવને પડેલા કા હવ શેડી બે હતા.
ખરું ખરું. હવને પાડેલા માળી. ખરું માળી.
હા, કુમાર શેડી બે હતા કા
આવું શેડી બે શેડી શેડી માળી.
અમરસિંહ શેડી બે હતા કા?
સાચી વાત છે. શેડી શેડી માળી.
પણ પેલા મારા દેવનો ટાઈમ હતો, હું વહેલા માતા કહી જઈ તો મારા ટાઈમ લેવા તો શેડી વાળો મરી લાવી દો.
હાલ રવા દો, પછી રવા દો. સાચી વાત છે માળી.
હા, ત્યાં મરી ના આવી ગયો.
આઈ ગયા માળી.
હા, મરી આવી ગયો ના આવી ગયો?
આઈ ગયો નંબર આઈ ગયો.
ભલે શેડી બે પણ નંબર તો આવી ગયો ને.
આઈ ગયો માળી.
હાલ તો ત્રીજો નંબર ના આવ્યો.
આઈ ગયો.
એટલે જેનો મેં નંબર લીધેલા છે ને, જેનો મારો ટાઈમ બોકેલી છું ને, એને મને બોન છે, મને ખબર છે.
મા મા
ખરું માં.
અને મારે બાબા જોવાનું ના હોય,
માં
મળી.
એ જોયેલું હોય.
ખમા મળી.
બાપો બાપો.
એટલે જે કદાચ બે હગો કરાઈને અમરજી કદાચ કન્યા લાવીશું એવો તો એક નહીં લાવી.
હા માં. ખરું.
આ વૈશાખ મહિનો કદાચ પ્રવીણ સાલો છે, સહિતર ઉતરે એટલે જ લાવીશું.
ખરું માળી, સાચી વાત છે.
એટલે ચકાવાનો નંબર આવે, પણ આખા વૈશાખમાં દીદી 40 થી 45 કન્યા આપણે લાવે છે.
હા, એટલી ખરી માળી, એટલી ખરી.
હા, 40 થી 45 કન્યાઓ લાવી સમજ મારા દેવનો નિયમ છે આ વૈશાખ મહિનામાં.
એ વાત સાચી.
અને જેનું જો હોય ઇષ્ટામાં જોઈ લેવાનો, છઠ્ઠો વરઘોડો ગણી લેવાનો, એટલે ખબર પડે કે આટલી કન્યા હશે.
હા, ખરું ખરું.
એક બે રહી ગયો આવશે કોક ભૂલમાં.
હા, મળી એ તો આવી ગયા.
એ ખરું કે આપણે જો ભણા મને કર્યું છે તો એવાને જે ગોળા ચડાવે મને પેલા ચડાવી જ હોય.
ખરું મળી. હા હા,
એ હોય કદાચ હાર પહેરે પર પહેરે ના પહેરે, પણ મને પહેરાયો છે.
ખમા મળી.
એ મારા દેવનો બોલ છે.
ખરું ખરું.
જગત પર એની કહે છે.
હા, મળી.
એની પછી નહીં કહેતી ઘણી માતાઓ કી
હાચું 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 છે માં.
કોણ
ઊભા નહીં કહેતા. તમે 45 કન્યા લાયો, 40 કન્યા લાયા, હું માતા 45 કન્યા લાયો, 45 વરઘોડો લખેલો છે અમે કાયદેસર.
હાચું હાચું માં.
હું એમને નહીં કહેતી.
મારી દાડાનો તો 300 700 તાણકો છે.
હાચું
અને પાછો પેલા મુહૂર્ત કઢાયો, ઈવાનો મુહૂર્ત કાઢ્યો, મારું મુહૂર્ત કર્યું, પાછો આ બાજુ મુહૂર્ત કરો બધો કન્યાનો અંગાથી એટલે ગણી લેવાનો છે ને ગણવો હોય.
સાચી વાત.
હાચું માં.
હું માતા આલું છું. અને જે કુંવારા છે પૂરું કરીએ દેવાનું છે લાગે.
ખમા ખમા.
કોઈ આપણા થોડા એવું ના કહે કે મારા કન્યા નહીં,
મળી મળી.
હાચું માં.
કે કોઈ કહેવું તો કે મારા પરજા નહીં, કે કોઈ એવું કહેવું મારા પર પૈસા નહીં, કોઈ એવું ના કહેતું કે દિલીપ ગાડીઓ નહીં.
કમા
હા, તો ના બનાવું વેળા વગાની શીખો તમને કહેતી નહીં.
કમા
માં ભડકન સમય તો હવનો આવે, પણ મારી વગારની માતા બોલાય નો તો જમોનો આવે. એ મારા પાર આયા હોય ને કે મારા દુઃખ રહી ગયું એવી વાતો આવે નહીં. માં ભડકન દીકરા ના હોય ને દીકરા આલ્યા. એ વસ્તીનો દુઃખ મારી અખત શિકોતરે મટાડ્યો.
ખરું ખરું. મળી.
જો હું અવરા માટે, સમય માટે
મારી મારી
મળી.
અને સેવકો માટે અને મોંદાળા માટે પેલી છે.
સાચી વાત.
હું આ મારો માણસ, પેલો મારો માણસ, તો તમારો મારો બધા મારા માટે મારા જ છો
હાચું હાચું ભાઈ.
ખરું ખરું બાપો
અને હું જરૂર તમારી છું.
મારી
બાપો
મારો નિયમ છે.
ખરું
હાચું
મારા માટે ગરીબ આવે તો એટલા, અમુક કરોડપતિ આવે તો અમર છે એટલા.
ખરું ખરું
મારા માટે જગ્યા વસ્તુ બદલાય ના.
ખરું.
મળી.
અને જે વાત દિલીપભાઈ લાવી હતી, કદાચ કુમારી માતા બોલી હતી
હાચું
મળી.
કે હાલની તારીખમાં શું જોડકું બેઠું જોવા તો ખરા તમે.
હાચું માં.
આ તો મહિનામાં સિક્કો મારેલો.
મહિના મળી.
હા,
બાપુ બાપુ.
મહિનો પૂરો નહીં થયો. એ વાત
પાછા પૂજ્યો જકાર વાત આશી છે ખોટી, પાછા બેવાને પૂજ્યો કે વાટમાં નંબર લીધા આવે.
ભાઈ, બરોબર છે કે?
આ તો વાળામાં જ બે કાઢ્યા છે.
હાચું હાચું.
વારમાં જ કાઢ્યા.
પૂછાય બુનાનું તમને ખબર હતી કે તારો હગો જાય પૂછી દે. બે બેઠી,
બાપુ બાપુ.
એ બે બુનો બેઠી ને મારા માટે એવું પૂછો કે તમને ખબર છે છેલ્લા મહિનામાં હું કઈ પૂછો.
ખરું મળી.
20 દા
એક મહિના તો પ્રવીણ સૈતરમાં વાત ચાલી, વૈશાખમાં તો વૈશાખ ઉતરતો બધું પૂરું કરી દીધું. કોમ લોબો વાયદો કરીએ તાણે કોક વટમાં આવે કે
હાચું.
ખરું મળે.
પેલો તો કે વધારે ફોસ એક પગમાં રહે ના હારી. એ નળ અને નળ એટલે ગમે તે પાકા ને કોઈક શરીરનું નુકસાન કરે, પણ કદાચ થતી થતી કાઢી લઈએ તો કોઈ નળે ના કોઈ નળ.
સાચી વાત છે. નળ નળ ખરું મળે. સાચી સાચી. ખરું.
એટલે મેં ચકાજી કદાચ બુરા આલ્યું છે, પેલું છોકરું છે એટલે મારે કોઈ કહેવું છે નહીં, બાપાને કહેવાય મારે.
સાચી વાત છે.
એને તો ખબર કે બે ટકા પાણી પાવાનું વસ્તીને
ખરું મળે.
આવું જતો ભાઈ, આ ત્યારે આવતા બધા જોતા પાણી પાતો ને આ નંબર લઈ લીધો.
કોણી પાસ. સાચી વાત છે.
એટલે એનું ઘર વહી પડી જાય તારે સારું થયું.
ચાલુ છે. એ વાત તો સાચી.
એને સમજણ પડતી થાય ને એટલે એનો કદાચ એને કમાણ આવે.
ખરું મળે.
પછી એક જણો કમાતો ને થોડું ભેગું બે જણો કમાતો પટક ફેર પડે.
ખરું ખરું મળે.
હાચું હાચું
એટલે તારે મજૂરી કરવાની.
માતાજી મજૂરી ક્યારે કરવાની?
એક જ જગતમાં દુનિયાની અંદર મારી સેવા કરેલો ફળ હું ઘરતાની માતા અડધી રાતે આવું.
ખરું મળી.
મારા પર સમય ટાઈમ જોવાનો ના નહીં કે હગો મહિના મને 5 મહિને પૂછતો હોય, પૂછવાનું ના, મને ભોન હોય,
સાચી
બાપો બાપો.
ભોન રાખીને આલું છું.
વાત છે.
આ મારો નિયમ છે, આ હું ગાડી શીખવતો અને તમે બધા જોવો છો, મેં આલ્યું છે.
ખરું મળે. ખરું ખરું મળે. હા મળે. હાલી મળે.
ચકાને એવું બોલી કે મારો થાળી ખૂટી ખાવા ને ખૂટી વસ્તી આવી છે
ખમા માળી. હા.
હોવા મળે. ધરતી ખૂબ આવી.
ચકા એક ના એ તો કુમાર બધા જોયું તું કે વસ્તી
જોઈ જોઈ માળી.
ના ઘણો કે તપેલો ભરેલો પડે તો દોડી ગયો.
હાચું હાચું માં.
બોલ બોલ, સાચી વાત.
તમારી વાનો 1.5 કલાક નંબર આવ્યો.
હા, 1.5 કલાકે તો અમારો નંબર આવ્યો હતો જમવામાં. એ તો ધાર્યું ધાર્યું તો ધણી બનાવ, પણ સપના વિચાર્યું ના હોય, ધાર્યું ના હોય એવું બનાવ તો મારી વઘારની માતા બનાવ. એ મોનવીઓ બોલી તી ચૈતર મારો છે, વૈશાખ તમારો છે.
ઓહો.
આજ તો બોલી એ બનાવીને બેઠી છે, રાજન રજવાડું કરીને બેઠી છે મારી માઢુઆઓ.
બાપો બાપો.
ખમા.
મળી.
જસાભાઈ કુમાર
મા મા મળી મળી.
મળી.
વઘારની શીખોતર જવું વખત એવું કીધું તું,
બાપુ બાપુ.
મા મા.
સૈતરની અજવાળી તેરે જવાની નિશાન માર્યું તું
નિશાન મારી તું મારી તું.
મળી.
અને વૈશાખની અજવાળી તારે મુહૂર્ત ને હાર્યું તું
હા.
હાચું
અને વૈશાખની અંધારી તેરે જવાના લગ્ન થઈ ઝોળકું બે હાથ દીધું.
ખરું ખરું મળે.
ધોળકું બિહાર મારી ઇતિહાસ રચી.
હાચું
આવતા જ બોલી હતી પાછી સપા નહીં, આ કદાચ હવારે દાડો ઉજળવાની વાત લાવી હતી.
હા, વાત
સારું.
એ ટૂંકમાં મેલેલી જોઈ લેજો.
ના મારી.
ખરું ખરું.
તારે ચકાની એવું નામ એવું નિશાન નતું,
હા, કઈ વાત ના.
કઈ વાત નહીં. કઈ વાત.
પણ મારા દેવની પરીક્ષા ના હોય
ખરું ખરું મળે.
હા, ના હોય ના હોય.
અને મારા દેવ માટે કદી ખોળવાની ના હોય.
હાચું
ના હોય.
બધું ખોળેલું નક્કી કરેલું જ હોય.
હાચું માં માં માં.
આજે નક્કી કરેલું ને પાકા પાયે સિક્કો જ હોય.
સિક્કો જ હોય મારી તારો.
એટલે જેવું હોય ચકાજી આલ્યું છે એવા રજો પાછા બે જણા કહું છું.
હા હા ભાઈ.
અને બે માં પાછા બે જ એક પેલા ચાર તો છ સો. એટલે મારા વચનનું બહુ પાલન કરવું,
તમા.
હાચું
ખરું મળે.
મારા બોલમાં હસવું, જમવાનું કળિયુગ હળતો નહીં, જાજો જા છેડ્યો તો કેવું ના.
હા હા.
ખરું મળે.
એટલે જણી જણી વાતોમાં બગડાને ખાસિયત રાખવાની.
હાચું.
ભાઈ, આ હોભળવા જેવી વાત છે હો, તમારે બેવાનો.
મજૂરી જેવા ચાર જણો
મેં આલ્યું છે મહત્વ નહીં, હમું થયું છે મહત્વ નહીં, તમે લગ્ન કર્યા મહત્વ નહીં, પણ જગત માટે શબ્દમાં બગડે એ મહત્વનું હોય છે.
વાત
સાચું છે માં.
એ હું શીખોતર કહું છું.
માડી.
લડાતો બળાતો નહીં કે માતાજી.
બીજું બધું હું સંભાળ લ્યો. તમારા માટે કદાચ લેવામાં, આલવામાં, બોલવામાં કદાચ કોઈ વાતે કોમી નહીં મેળો.
માં માં.
જગત મજૂરી દાડા ઉચેથી અમારે મળી હોદુદી કરતો એના કરતા નેટ છે, પણ તમે નીતિથી રહો તો જગતમાં થોડી મજૂરી કરી એમાં વધારે મારા દેવનો ટેકો.
ખરું ખરું
કશ્યપ તો એક મારો નિયમ છે કુમાર, કદાચ માતા બોલી ને એનું રૂપિયાનું દવાખાનું નહીં આવતું, કદી વિઘન નહીં આવતું, ફટકો નહીં આવતો, એ બધી બચત મારી તમારા ઘેર હોય છે.
ખરું માળી.
સાચું છે માં.
એવો ગાની શીખોતા છે. એટલે એ જે આલુ છે તમારા પ્રમાણે રહો તો આ મેં જોડકું જે આલ્યું છે એ જોડકુંનો અમર નોમ રહું છું.
ખરું
મામા.
કે હું હાલતા આવ્યો ભાઈ આટલા સમયમાં કોમ કરી આલ્યું, એ કોમનું પ્રમાણ તમારા ઘેર હું દઉં એવું હું ગાની શીખોતર માતા કહું છું.
ખરું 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 માળી ખરું.
એટલે જેવા બોલ્યા છો જેવા રહેજો, હું બોલી દેવું સેવું મેચિંગ કરી જોવા તો ખરા.
બાપુ બાપુ.
બરોબર સોનાનું છે માળી હાલ તો લઈ લે.
મારી તારા મેચિંગમાં ખોમી જ ના હોય. તારા મેચિંગમાં કોઈ ખોમી હોય?
અને મી આલ્યું તો એમાં ખોમી હોય કુમાર?
ના હોય
સાચું માં.
મારા દેવનો પર્વ, મારો દેવનો પ્રતાપ ને હવ ક્યાંક આલ્યું જો કલર તો હશે કે કદાચ
સાચી વાત છે. ખરું માળી ખરું ખરું માળી.
જેવો કલર ચકાસર એવું રાખવાનું,
હા,
જેવું બોલશે એવું દવા.
ચારો જણોને કે છે હો માતાજી, માતાજીના વચનમાં રહેવાનું, લડાવવાનું બળાવવાનું ન, આ બધું હાચવવાનું. હવે હું કેવું મંત્રી
મંત્રી બા હોમા ગોમના છે.
મંત્રી હોવા એટલે આ મંત્રીને એટલે તો હુંકારો ધરાવે મારી.
હા, ટેકેદાર. હા, મંત્રી બા હોમા ગોમના છે.
ઓમા ગોમના એટલે
બાપુ બાપુ.
ઉભા ગોમની રહેવાનો ટેકો જ કહેવાય કે
હા, લકડો બકડો ના નોખતા માળી.
જોકડા હું બોલીશું ને કુમાર
ખરું માળી.
દયા કર.
દિલીપભાઈ મારા દેવને એવું ના કહેવાય, પણ હું માટા સમય માટે કોઈને દુઃખી નહીં મેં.
દયા કરજે માળી. સાચી વાત છે મારી.
સાચું સાચું
ના મેલ માળી.
જે મનથી જે વિશ્વાસથી જેના નીતિથી નમ્યો ને એના પર હવનો આલું છું.
ખરું ખરું
સાચું ભાઈ.
તો કા ભાઈ આપણા સાઉન્ડ મજા જ રહેવાની છે.
માળી.
મજા મજા.
ખરું ખરું માળી.
ભલે કદાચ મારા તમારો ભાવ હતો કદાચ રમણમાં આવી શકી ના આવી શકી,
સાચું
માળી
હું માતા તો આવું છું.
સાચું
મારું કદાચ તમારું વાયક પડે મારા માતાનો દોષ તમારો પર દોષ થોડો ના હોય, પણ કદાચ માણસોનું ભવાનો કદાચ આગા પાછ થાય કદાચ ના આવી શકે, બે નંબરની વસ્તુ છે.
ખરું માળી.
સાચું
ખરું ખરું માળી.
મારા દેવનો ભાવ તમારા માટે ઓછો ના
સાચી વાત છે.
સાચું સાચું માં.
હોય. ભોગાની શીખોતર બરોબર કરી
ખરું માળી.
માડી.
લઈ લો
જેને બોલીશું, જેને કુમાર કહું છું, જેના વિશ્વાસ કહું છું, ભાઈ બધા માટે
માળી.
મારા માટે ભાવ મારો ઓછો હોય એ માતા
ખરું ખરું માળી. ખરું માળી.
સાચું ભાઈ.
જે આલી દેવા રશો બોલી તો પૂરું પાડી આલ્યો. રજા.
ચાલો.
માતાજીના.